ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો ચાલો, વાગી ગયા છે સવારના સાત અને આપણે ભાખરી ખાવાની બાકી છે, તો ચાલો ભાખરી ખાઈ લઈ. ભાખરી બનીને રેડી છે આપણી. દોસ્તો, ભાખરી ખાવા બેસી ગયા છીએ આપણે. હેતલ ત્યાં દોવાઈ ગઈ છે એટલે દૂધ બધું ઠેકાણા કરે છે અને આપણે ભાખરી ખાવા બેસી ગયા છીએ. તો કેમ બાકી ગામડા રહેવાની મજા, ચોખા, ઘી, દૂધ, છાશ મળે. આ ઘી આવી ગયું છે અહીંયા. તો ચાલો ભાખરી ખાઈને પછી પાછા મળીએ. એટલે વાસણ ઉટકવાનું ચાલુ કરી દીધું છે. હું ઉટકાવું વાસણ?
આવો ને,
તારે વાડીએ પાણી વાળવા જવું પડે
એ તો વિચારીએ.
તો આપણે ઉટકવા લઈ જઈએ.
વાસણ હોય તો વહી આવો.
વાડીએ પાણી વાળવા તો જાતો, હું વાસણ ઉટકવા લાગુ. એમનેમ આપણે કઈ થાય નહીં.
વિચારીએ
અમારું કામ તમારે કરવું પડે તો અમે તમારા કામમાં મદદ કરીએ ભાઈ. સાચી વાત છે ને ભાઈ?
વિચારીએ તો.
ચાલો, અહીં કે આપણો મેળ નહીં પડે, આપણે આપણું કામ કરી રાખીએ. દોસ્તો, હું ને ગ્રીવા આવી ગયા છીએ વાડીએ. મમ્મી ગયા છે અમારા ઉના કથા સાંભળવા, તો એ પ્રસાદ લઈને જ આવશે બપોરે. તો હેતલને કામ હતું ઘરે થોડુંક, એટલે બેન કાંઈ અમારે કરવા દેતા નતા, એટલે મારે વાડી આવવાનું હતું, તો ગ્રીવાને પણ સાથે વાડી લેતા આવ્યો. થોડુંક પાણી વાળવાનું કામ બાકી છે, પાણી ચાલુ છે આપણું ચણામાં. તો હું ને ગ્રીવા બે વાડી આવી ગયા છીએ. ગ્રીવા, વાડીએ મજા આવે? ઘરે મજા આવે? નથી આવતી? વાડીએ મજા આવે, પણ ગ્રીવાને વાડીએ બહુ મજા આવે છે. તો ચાલો થોડી વાર મેં વાડીએ આટા મારીએ. ગ્રીવાને પણ વાડીએ દોડાદોડી કરવી છે ને, દોડવાનું છે ને, દોડવું, એન્જોય કરવાનું છે ફૂલ ગ્રીવાબેનને અમારે વાડીએ.
ચાલો દોસ્તો, આજે બનાવવાના છે થેપલા. અમારે બધા ઘરનાની ઈચ્છા છે થેપલા ખાવાની, તો આજે આપણે થેપલા બનાવવાના છે. મમ્મી પણ મારી મદદ કરવા આવી ગયા છે અહીંયા ધાણા મેથી કાપવા માટે. તો આજે અમે બનાવશું થેપલા. તો ચાલો આપણે મેથીને ધાણા ધોઈને સાફ કરી નાખ્યા છે. હવે આપણે કટિંગ કરી અને મસ્ત મજાના થેપલા બનાવવાના છે.
તો આજે બનાવવાના છે thepla. કટિંગ ચાલુ છે. હેતલના મમ્મી બે આવી ગયા છે ફળિયામાં. ધાણા, મેથી, મરચાં, લસણ તોડી લીધું છે બધી. પણ અમારું રસોડાથી થોડાક દૂર વહી ગયા છે. આવું દરરોજ થોડા થોડા આગળ હાલતા જાય છે. કેટલા જાય કાંઈ નક્કી નથી. મને એમ સામનો રહે તો અઠવાડિયા પછી મને એમ છે ડેલા બાર કટિંગ કરવાનું ચાલુ કરી દે, એવું લાગી રહ્યું છે આપણને. તો આગળ thepla બનાવવાની તૈયારી કરવાની છે અને પેટ ભરીને thepla ખાવાના છે, કારણ કે ઘણા દિવસથી આપણે બનાવ્યા નથી અને ખાધા નથી. હવે ઘરનો બધો સામાન થઈ ગયો છે આપણે ફળિયામાં, લીલોતરી બધી, એટલે હવે તાજું બધી તોડે તોડે મસ્ત મજાનું ખાવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, હજી મોજ કરવાની છે મસ્ત મજાની. ચાલો,
વાહ વાહ, તને થેપલું વણતા આવડે? એ કાં ગઈ હતી? કાં ગઈ હતી? કાં ગઈ હતી? ગ્રીવા, ગ્રીવ આયે ગઈ હતી? શું કામ ગઈ હતી આયે? બોલ ને. હે, તાર પપ્પા એમ કહેતા હતા રોતી હતી ગ્રીવા, કેમ? શું થયું તું? બોલ ને. ગ્રીવ ક્યાં ગઈ હતી તું? ક્યાં ગઈ હતી? ક્યાં? શું કામ ગઈ હતી?
ફૂલ તૈયારી થઈ ગઈ છે, લોટ બંધાઈ ગયો છે. ગ્રીવા thepla વણે છે. ગ્રીવા thepla વણતા આવડે તને? આવડે છે? વાહ ભાઈ વાહ. Thepla મસ્ત મજાના બની ગયા છે. જમવાનો ઓર્ડર આવી ગયો છે, આપણે તો જમી લઈએ. આજના બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીશું કાલે નવા બ્લોગ સાથે ફરી. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.